સુરતમાં ક્ષમતા કરતા વધુ બાળકોને સ્કૂલ વેનમાં ભરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કડક આદેશ છતાં કેટલાક સ્કૂલ વેનના ચાલકો વધુ બાળકોને લઈ જતા હોવાથી આરટીઓ વિભાગની ટીમ મેદાને ઉતરી છે. વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ સ્કૂલ વેનમાં ભરી લઈ જતા સ્કૂલ વેનના ચાલકો વિરુદ્ધ આરટીઓ અને ટ્રાફિક પોલીસે મેમો ફટકારીને કાર્યવાહી હાથ ધરી છે. વેનમાં ફાયર સેફટી, આરટીઓ મુજબના નિયમો છે કે નહીં તે તમામ બાબતની તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ KH Patel, AIMV છે, સુરત આરટીઓ. અમારા દ્વારા આ સ્કૂલમાં જે નાના ભૂલકાઓથી માંડીને મોટા બાળકોને જે ટ્રાન્સપોર્ટેશનમાં અલગ અલગ વાહનોમાં લઈ જવામાં આવે છે, એને અંતર્ગત આ સ્કૂલ ચાલુ થઈ અત્યાર સુધી વેકેશનનો માહોલ હતો, જેથી કરીને અમારા દ્વારા કોઈપણ વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ ન હતું આ અંગે પણ. ત્યાર એ માટે પણ અમે પહેલાં જે પણ સ્કૂલ ચાલુ એ પહેલાં અમે દરેક સ્કૂલોમાં જઈને આના વિશે પણ માહિતગાર કર્યા હતા અને તેમ છતાં આજે સ્કૂલ જે ચાલુ થઈ છે ત્યારબાદ અમારા દ્વારા આ રીતે સ્પેશિયલ આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને અલગ અલગ સ્કૂલોમાં જઈને અમારા દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું, જેથી કરીને અમે I think નહીં નહીં કરીને 70થી 80% વાહનો જે ચેક કરીએ એમાંથી 70થી 80% વાહનો એવા હતા કે જેઓ નિયમોસાર, જે પણ નિયમોસાર હોવા જોઈએ એ મુજબ મળી આવેલ હતા. પરંતુ અમુક વાહનો એવા હતા કે જે પણ સ્કૂલ લઈ જવા માટે એલિજિબલ ના હતા, તેમ છતાં એવા વાહનોને અમે ડિટેન કરીએ છીએ અને જે પણ દંડકીય કાર્યવાહી કરવામાં આવે છે એમના ઉપર કરેલ છે. ના ના, કાયમી કરીએ જ છીએ કામગીરી અને અમારા દ્વારા એમને ખાલી દંડકીય કાર્યવાહી નહીં, એ સિવાય અમે સ્કૂલની અલગ અલગ સ્કૂલોમાં જઈને પણ સ્કૂલના સંચાલકોને પણ આ અંગે અમે માહિતગાર કરીએ જ છીએ.
જેમ બાદ
અને
કેટલી ટીમો બનાવવામાં આવી છે, કેટલી ગાડીઓ ડિટેન કરી, કેટલા દંડાત્મક વસૂલાત કરી, શું કે?
અત્યારે અમારા દ્વારા 3થી 4 ટીમો ડેરી કરવામાં આવે છે અને 10થી 8થી 10 ગાડીઓનું આજની તારીખમાં ડિટેન કરવામાં આવેલ છે.